કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે ઓગડ વિદ્યા મંદિરમાં ઓડિટોરિયમ હોલ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિ તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં ભારતસિંહ ભટેસરિયાના અધ્યક્ષસ્થાને નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો હતો. તાલુકાના થરા ઓગડ વિદ્યા મંદિર ખાતે યોજાયેલ નારી વંદના કાર્યક્રમ અંતર્ગત દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં તેમજ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં વિકસિત ભારત વિકસિત ગુજરાત અંતર્ગત આયોજિત નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વર્ચ્યુઅલી 13,000થી વધુ સ્વસહાય જૂથની 1,30,000થી વધુ મહિલાઓને રૂપિયા 250 કરોડથી વધુની સહાય આપવામાં આવશે. આ કાર્યક્રમમાં બનાસકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટી મહામંત્રી ભારતસિંહ ભટેસરિયાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત કાંકરેજ તાલુકા મામલતદાર ભરતભાઈ દરજી, પદાધિકારીઓ, કાંકરેજ તાલુકા પંચાયતના ટીડીઓ, અધિકારીઓ, થરા નગરપાલિકા પ્રમુખ, નાગરિકો તેમજ તાલુકા સ્વસહાય જૂથની બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો લાઈવ કાર્યક્રમમાં સૌએ નિહાળ્યો હતો.
આજરોજ વિકસિત ભારત વિકસિત ગુજરાત અંતર્ગત નારી શક્તિ વંદના કાર્યક્રમ કાંકરેજ તાલુકા માટે ઓગડ વિદ્યા મંદિર થરા ખાતે યોજાઈ ગયો, જ્યાં મહાનુભાવો અને મોટી સંખ્યામાં લાભાર્થીઓએ ભાગ લીધો છે. ત્યાં આપણા સીએમ સાહેબના અને પીએમ સાહેબના લાઈવ કાર્યક્રમને લોકોએ નિહાળ્યો છે અને આ કાર્યક્રમની અંદર આપણે 2 લાખ, 1.5 લાખ, 5 લાખ અને 9 લાખ સુધીના જે ચેક કે સહાયનું વિતરણ છે એ પણ લાભાર્થીઓને આપવામાં આવ્યા છે. સાથે સાથે ક્વિઝ બૂથ જે છે એમાં પણ વધારેમાં સંખ્યામાં લોકોએ ભાગ લઈ અને એને પણ સફળ બનાવ્યો છે. વિવિધ સ્ટોલ્સ પણ રાખવામાં આવે છે, એની પણ લોકોએ મુલાકાત લીધી છે અને એકંદરે જે કાર્યક્રમ છે એ ખૂબ સફળ રહ્યો છે.